હાલમાં સખત ગરમીને કારણે ડિહાઇડ્રેશનનું પ્રમાણ વધતા ઝાડા ઉલટીના કેસો વધારે છે. આ વાત ખેડા જિલ્લાના Nadiad ની મહાગુજરાત હોસ્પિટલમાં નર્સ તરીકે ફરજ બજાવતી અને મંજીપુરા જેવા નાનકડા ગામમાં રહેતી અંકિતા પટેલના ધ્યાને આવ્યું. તેની સાથે એણે એ પણ જોયું કે આખો દિવસ કાર્યરત રીક્ષા ચાલકોની શું પરિસ્થિતિ થતી હશે. આ વિચાર તેણીએ મહાદેવ મંડળ ચલાવતા અન્ય મિત્રોને કરી અને સૌએ નક્કી કર્યું Nadiad માં રીક્ષા ચાલકોને પાણીની બોટલ અને એનર્જી ડ્રિંક્સના પાઉચ વિનામૂલ્યે આપવાનું, સાથે જ તેમને સમજણ પણ આપવી. આ વાત અમલમાં મૂકી અને પોતાના પોકેટ મનીમાંથી પાણીની બોટલો અને એનર્જી ડ્રિંક્સના પાઉચ ખરીદી નર્સ અંકિતા પટેલ તથા સાથીદારોએ મહાગુજરાત હોસ્પિટલ પાસે પોતે ઊભા રહીને ઊભી રિક્ષાઓ તથા આવતી જતી રિક્ષાઓને ઊભી રાખીને તેમના રિક્ષા ડ્રાઈવરોને સમજ આપી અને પાણીની બોટલો તથા એનર્જી ડ્રિંક્સના પાઉચ વિનામૂલ્યે આપ્યા. આમ હોસ્પિટલની નર્સ અને તેમના મિત્રો દ્વારા આ ગરમીમાં સમાજ સેવાનું ઉદાહરણ પૂરું પાડ્યું. ઉલ્લેખનીય છે કે કિંજલ પટેલ તથા સાથીદારો દ્વારા અગાઉ પણ ગામડામાંથી સાયકલ ઉપર જતા આવતા ખેડૂતો અને અન્ય વ્યક્તિઓની સાયકલ પાછળ રિફ્લેક્ટર્સ લગાવવાનું કામ પણ કર્યું હતું. અંકિતા પટેલ અને તેમના મિત્રો મહાદેવ મંડળ ચલાવી રહ્યા છે.
રોજ પીવાનું, કારણ કે ગરમી વધારે પડે છે, એટલે પાણી અને કોઈ પણ એનર્જી ડ્રિંક તમારે ઘરેથી લઈને આવવાની, પીવાની ઉનાળાના ગરમીના લીધે. મારું નામ અંકિતા પટેલ છે. હું મંજીપુરા રહેવાસી છું. 12મી મે નર્સિંગનો દિવસ હોય છે. હું પોતે નર્સ છું, મહાગુજરાત હોસ્પિટલમાં સ્ટાફ નર્સ તરીકે ફરજ બજાવું છું. તો અત્યારે જોઈ રહ્યા છે કે કેટલા ઝાડા ઉલટીના કેસ હોતા હોય છે, પાણીની કમીના કારણે ડિહાઇડ્રેશન થઈ જતું હોય છે. તો એ વિચારીને અમારો આજનો પ્રોગ્રામ છે કે દરેક રિક્ષાવાળા ભાઈ જે સવારથી સાંજ સુધીમાં એ પોતાનું વર્દી લઈને ફરતા હોય છે, તો એની માટે અમે આજે પ્રોગ્રામ કર્યો છે. પાણીની બોટલ અને એક એનર્જી ડ્રિંક આપવાનો એક સંદેશ છે કે તમે રોજ ઘરેથી નીકળો, પાણીની બોટલ સાથે નીકળો, એનર્જી ડ્રિંક અગર તમે ના ખરીદી શકતા હોય તો લીંબુ શરબત પણ તમે પી શકો છો, એવો આ સંદેશ છે. આ કાર્યમાં મને મારા હસબન્ડ, અમારા ગ્રુપના દરેક ભાઈઓએ મદદ કરી છે. આ મેં મારા સ્વયં પોતાના ખર્ચે આ કાર્ય કર્યું છે. આની પહેલાં મેં કેટલા એવા સેવાના કાર્ય કર્યા છે. હમણાં જ સાયકલ પાછળ લાઇટ લગાવીને જે રાતમાં જોબ કરતા કર્મચારી ભાઈઓ જે રાત્રે નાઇટ ડ્યુટીમાં આવે છે તો એક્સિડન્ટ ના થાય એની માટે અમે સાયકલ પાછળ લાઇટ લગાવીને પ્રોગ્રામ કર્યો છે. અને આજનો અમારો આ પ્રોગ્રામ છે, રિક્ષાવાળા દરેક ભાઈઓને પાણીની બોટલ અને એનર્જી ડ્રિંક આપી છે. 50 જેટલી પાણીની બોટલ અને એનર્જી ડ્રિંકનું અમે ફ્રીમાં વિતરણ કર્યું છે, જે કરતાં ઘણો આનંદ થાય છે. જય મહારાજ.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class 11 Science from Mothercare English Medium School. I was first ranker of my school in 10th standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we studied it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.